નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara દ્વારા આયોજિત શાળા રમતોત્સવ 2023-24નો આજથી પ્રારંભ થયો છે અને રમતોત્સવની શરૂઆત બાળકો દ્વારા યોગ નિર્દેશન અને નૃત્ય દ્વારા કરવામાં આવી હતી. vadodaraના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ત્રિદિવસીય રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રમતોત્સવ 2023-24નો પ્રારંભ વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકી સોની, સાંસદ રંજનબેન ભટ્ટ, અધ્યક્ષ મિનેશ પંડ્યા, શાસન અધિકારી શ્વેતા પારઘી, શહેર ભાજપ અધ્યક્ષ વિજય શાહે દીપ પ્રગટાવીને કરાવ્યો હતો. આ રમતોત્સવમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને ટ્રેક, ટી શર્ટ, શૂઝ આપવામાં આવ્યા છે. આ રમતોત્સવમાં ગોળા ફેંક, ચક્રફેંક, બેઝબોલ, લાંબી કૂદ, ઊંચી કૂદ, દોડ, રિલે દોડ જેવી બાહ્ય રમતો તથા કેરમ, યોગ નિદર્શન જેવી રમતો યોજાશે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી તારીખ 3, 4 ને 5 3 દિવસ શાળા રમતોત્સવનું આયોજન કરેલું છે. આશરે 3000 જેટલા બાળકો પોતાની અલગ અલગ પ્રકારની રમતમાં ભાગ લઈ રહ્યા છે. શહેરના તમામ મહાનુભાવો, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાહેબ, શહેરના મેયર પિંકીબેન સોની, સાથે સાથે માતૃતુલ્ય સાંસદ રંજનબેન ભટ્ટ અને vadodara શહેરના ભાજપના યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, તમામ ધારાસભ્યશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, સમિતિના તમામ સભ્યો બાળકોનો ઉત્સાહ વધારવા માટે હાજર રહ્યા છે. બધા તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને નગરજનોને અપીલ કરું છું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળા રમતોત્સવમાં આપ બી હાજરી આપીને બાળકોમાં કઈ કઈ પ્રતિભા રહી છે એ જોઈ અને તમને બી ખ્યાલ આવે કે મારા નગર પ્રાથમિક શિક્ષણ બાળકો એમની પોતાની પ્રતિભા કઈ રીતે ઉજાગર કરે છે.
ઉપસ્થિત મહેમાનોએ દોડનો ફ્લેગ ઓફ કરીને પ્રારંભ કરાવ્યો હતો અને આ રમતોત્સવમાં સમિતિની શાળાના 3000થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. રમતોત્સવના પ્રથમ દિવસે કન્યાઓની વ્યક્તિગત રમતો જેવી કે ગોળા ફેંક, ચક્ર ફેંક, બેઝબોલ ફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ, 100 મીટર દોડ, 200 મીટર, 400 મીટરની દોડ જેવી આઉટડોર રમતો તેમજ કેરમ, યોગ નિદર્શન જેવી આંતરિક રમતો રમાડવામાં આવી હતી. તેમજ તારીખ 4 અને 5ના રોજ આઉટડોર રમત રમાડવામાં આવશે.
આજથી અમારો ત્રિદિવસીય રમતોત્સવ શરૂ થયો છે. પહેલે દિવસે આજે કન્યાઓની રમતો શરૂ થશે. કન્યાઓની રમત પછી આવતીકાલે છે એકલા કુમારોની રમતો. ત્રીજો દિવસ છે એ આ કુમાર કન્યાઓની જે રમતો થઈ એની ફાઇનલ રમાશે અને એ ઉપરાંત જે સાંઘિક રમતો છે એ છેલ્લે દિવસે રમાશે અને ત્યારબાદ સમાપન કાર્યક્રમ યોજાશે.
રમતોત્સવ 2023-24ના પ્રથમ દિવસે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય યોગેશ પટેલ, મેયર પિંકી સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, શાસન અધિકારી શ્વેતા પારગી, શહેર ભાજપ અધ્યક્ષ વિજય શાહ, શાસક નેતા મનોજ પટેલ હાજર રહ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજે શાળાના બાળકો એટલે બાળ રમતવીર આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રમત ઉત્સવનો કાર્યક્રમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા થયો છે. સમિતિને, ચેરમેનને અને તમામ શિક્ષકોને, સમિતિના સૌ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મારા બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે હર્ષ ઉલ્લાસ અને જે શિસ્તતાથી રમત રમ્યા છે. કાર્યક્રમનું સંચાલન, કાર્યક્રમનું આખું આયોજન જે રીતે બાળકો દ્વારા થયું છે, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પણ દર વર્ષે બધા જ બાળકોમાં જે રમતોનું કૌશલ્ય હોય છે એમાં એમને પ્રોત્સાહન આપીને એમને આગળ લાવવાનું કામ કરે છે. આજે અનેક રમત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા રાખવામાં આવી છે. બાળકોને અભિનંદન. ખૂબ ખેલદિલીથી રમજો અને જીતજો. રમશો એટલે જીતશો અને જીતશો એટલે આપ સૌ આપના જીવનમાં પણ એક નિર્ણય લેવામાં આપ આગળ આવશો. તો બાળકોને ખૂબ શુભેચ્છા, સમિતિને પણ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
vadodara શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજથી 3, 4 ને 5 જાન્યુઆરી રમતોત્સવના આયોજનનો શુભારંભ કરવામાં આવ્યો છે. હું શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ પંડ્યાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને બાળકો જે રમતોત્સવમાં ભાગ લઈ રહ્યા છે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને જે બાળકો આમાં સુંદર સુંદર દેખાવ કરી અને એમાં જે વિજેતા થશે તેમને વીર બાળ કુમાર અને વીર બાળ કન્યા પુરસ્કારથી પુરસ્કૃત કરવામાં આવશે. આજે આ બાળકો જે રમતોમાં ભાગ લઈ રહ્યા છે તેઓ ભવિષ્યમાં શહેર લેવલે, પછી નેશનલ લેવલે અને પછી ઇન્ટરનેશનલ લેવલે પણ રમત રમીને vadodara શહેરનું નામ અને ગૌરવ વધારે તેવી શુભેચ્છાઓ. ભારત માતા કી જય, વંદે માતરમ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.